દરરોજ વહેલી સવારની અંદર મતંગ ઋષિ એની સાથે અન્ય સાધુ સંતોને લઈ અને મતંગ ઋષિના આશ્રમની બહાર પંપા સરોવર, એ સરોવરની અંદર સ્નાન કરવા માટે દરરોજ વહેલી સવારે જાય. પણ એ રસ્તો કેવો છે? કાંટાવાળો રસ્તો, કંકણવાળો રસ્તો, ચાલવું અઘરું પડે એવો રસ્તો. એટલે શબરીએ તકને ઝડપી અને નક્કી કર્યું, મતંગ ઋષિ અને અન્ય સંતાનો પંપા સરોવરમાં સ્નાન કરવા જાય છે ને, દરરોજ રાત્રિના સમયે શબરી મતંગ ઋષિના આશ્રમથી પંપા સરોવર સુધીની જે જગ્યા, રસ્તો કેડી છે ને, એને હાથથી સાફ કરી નાખે. કાંટાને આઘા કરે, કંકણને આઘા કરે, કાંકરા હોય એને આઘા કરે, ફળ ફૂલ વૃક્ષની ડાળીઓ પડી હોય એને દૂર કરે. ઘણો બધો સમય આવી રીતે ચાલે અને રાત્રે કોઈને ખબર ન પડે એમ પાછી વૃક્ષ ઉપર આવી જાય. અને એ વખતે ઘટના એકવાર એવી ઘટે કે શબરીને એ રસ્તો સાફ કરવા જવાનું મોડું થાય, રાત્રે ન જવાનું. મતંગ ઋષિ તો દરરોજ વિચારે છે કે આ રસ્તો કોણ સાફ કરે છે, પણ એક દિવસની ઘટના, શબરીથી રાત્રે ન જવાનું એટલે વહેલી સવારમાં ઉઠી અને પેલો રસ્તો સાફ કરે છે. અને એ જ વખતે મતંગ ઋષિ અને સાધુ સંતો શબરીને જોઈ જાય છે. શબરી ઊભી રહી, મતંગ ઋષિના પગમાં પડી ગઈ. અને ત્યારે પેલા મતંગ ઋષિની સાથે રહેલા સંતો બોલ્યા કે હે ઋષિ, અમે દરરોજ કહીએ છીએ કે આ રસ્તો કોઈ સાફ કરે છે, પણ આ ભીલ જાતિની કન્યા રસ્તો સાફ કરે એના ઉપર આપણે ચાલવાનું, આપણા જીવન, આપણા શરીરને એણે ભ્રષ્ટ કર્યું છે. અને આટલું બોલ્યા ને ત્યાં શબરીનું હૃદય દ્રવી ગયું. મતંગ ઋષિના પગમાં પડીને કીધું કે ઋષિ, મારા સાફ કરેલા રસ્તા ઉપર ચાલવાથી જો તમને પાપ લાગ્યું હોય ને, તો એ પાપનો બધોય ભાર આ ભીલ જાતિની કન્યા શબરી ઉપર. એ પાપની ભાગીદાર હે ઋષિ હું છું, તમે નહીં.
મતંગ ઋષિનું હૃદય પરિવર્તિત થયું. ઋષિએ કીધું કે શબરી, તમે ચિંતા ન કરો. પણ પેલા સાધુ સંતો ન માન્યા અને એ સાધુ સંતો પંપા સરોવરની અંદર સ્નાન કરવા માટે આવ્યા. તો વહાલા ભક્તો, ઘટના એવી ઘટી કે પંપા સરોવરના પાણીમાં તે દિવસે પાણીની જગ્યાએ લોહીથી ભરેલું આખું સરોવર. અને પેલા સંતો બધા ઋષિની પાસે આવ્યા, મતંગ ઋષિની પાસે. મતંગ ઋષિની પાસે આવી અને કીધું કે હે ઋષિ, અમે સ્નાન કરવા માટે ગયા, આખું સરોવર પાણીના બદલે લોહીથી ભરેલું છે. લોહીનું પાછું પાણી થાય, સરોવર જેવું હતું એવું ને એવું નિર્મળ થાય, સ્વચ્છ થાય, એના માટે શું કરવું? અને ત્યારે એ મતંગ ઋષિ બોલ્યા કે જે શબરીનો અપરાધ કર્યો છે ને, શબરી કોઈ સામાન્ય સ્ત્રી નથી સાધુ સંતો, શબરી એક સંત છે અને એક સંતનો અપરાધ તમે કર્યો છે. એના જમણા પગના અંગૂઠાને ધોઈ, ચરણને પખાળી, ચરણામૃત લઈ અને ઈ ચરણામૃત પંપા સરોવરમાં તમે પધરાવો, ઈ લોહીમાંથી પાછું નિર્મળ સ્વચ્છ પાણી થશે. અને ગયા. શબરીનું ઈ ચરણામૃત લઈ પગને પખાળી, એ ચરણામૃત લઈ પંપા સરોવરની અંદર પધરાવ્યું ને, અને એ બધું જ લોહી ગાયબ. એટલું જ નહીં, પંપા સરોવરનું જળ જેટલું નિર્મળ હતું ને એવું ને એવું જળ પાછું ચોખ્ખું થયું. કેવડી મોટી ભક્તિની તાકાત તમે જુઓ. એટલા માટે હું વારંવાર મારી કથાઓમાં કહ્યા કરું કે ભક્તનો અપરાધ ક્યારેય નહીં કરતા હો. સાધુ સંત, ભક્ત અને બ્રાહ્મણ, આનો અપરાધ તમે કરશો ને ભગવાન ક્યારેય સહન નથી કરતા. જીવનમાં ભૂલે ચૂકે પણ આપણાથી ભૂલ ન થાય. શબરીનો અપરાધ અને શબરી દ્વારા જ પંપા સરોવર લોહીથી ભરેલું એ પાછું પાણીથી નિર્મળ અને સ્વચ્છ થાય છે.